નમસ્કાર દર્શક મિત્રો, મેડિકલ પ્લસ કાર્યક્રમમાં હું કુમાર બારોટ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે ત્યાં ભારતીય સંસ્કૃતિમાં લગ્ન એ સોળ સંસ્કારોમાંનો એક સંસ્કાર છે અને લગ્ન બાદ સંતાન પેદા થતું હોય છે આપણે ત્યાં. અને જે વાત કરીએ છીએ કે એક પેઢી દર પેઢી જે એક આખું કુટુંબ છે, જે આખું વટવૃક્ષ છે, તે ધીરે ધીરે આગળ વધતું હોય છે. સંતાન એટલે આપણે ત્યાં બાળક, પરંતુ આયુર્વેદમાં પણ સંતાનનો એક બહુ વિશેષ અર્થ આપવામાં આવ્યો છે અને તે છે પ્રવાહ. એટલે કે જ્યારે પ્રવાહ જે રીતે ચાલ્યો જાય છે એ રીતે સંતાનના આવતા જે કુટુંબ હોય છે, જે આખું એક ફેમિલી હોય છે, જેનો આંબો આપણે જે કહીએ છીએ, તે ધીરે ધીરે આગળ વધતો જાય છે અને માટે જ બાળકને સંતાન કહેવાય છે. એટલે કે તે કુટુંબના પ્રવાહને આગળ વધારનારો છે. પરંતુ ક્યારેક એવી સમસ્યાઓ સર્જાતી હોય છે કે જેને લીધે થઈને જે નવયુગલ હોય છે, જે દંપતી હોય છે, જેમના લગ્ન થયા હોય છે અને થોડા વર્ષોમાં તે લોકો જો પ્લાનિંગ કરતા હોય બાળકનું, પરંતુ થઈ નથી શકતું. તો આજે આપણે વંધ્યત્વ ઉપર જ ચર્ચા કરવાની છે, જેની માટે અમારી સાથે અમારા સ્ટુડિયોમાં જોડાઈ ગયા છે જાણીતા આયુર્વેદાચાર્ય Vaidya Rajesh Thakkar. તો ચાલો આપણે ડૉક્ટર રાજેશભાઈ પાસેથી આજે વંધ્યત્વ શું છે તેના વિશે આજે ખાસ માહિતી લઈશું, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે તેને લગતી જે ઘણી બધી સમસ્યાઓ ઊભી થઈ છે અને તેની સામે તેને સોલ્વ કરવા માટે આઈવીએફ, આઈવીયુએફ વગેરે જેવા કેટલાક જે સેન્ટર્સ હોય છે તે પણ ઊભા થઈ જતા હોય છે. પરંતુ જો શાસ્ત્રોક્ત વિધિથી કોઈક એવી દવા કે કોઈક એવી વિધિ કરવામાં આવે તો ચોક્કસપણે સંતાન પ્રાપ્ત થતું હોય છે. રાજેશભાઈ, આપનું અમારા કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
અત્યારે વંધ્યત્વની સમસ્યા જે છે તે ઘણી જ વકરી રહી છે. એક બાજુ ભલે આપણે એમ કહીએ કે દેશની વસ્તી વધે છે, પરંતુ સારા ઘરના લોકોમાં જે સાધન સંપન્ન કુટુંબો છે ત્યાં જ્યારે નવયુગલ હોય છે તેમને ત્યાં આવનારા વર્ષોમાં ઘણી વખત સંતાનની સમસ્યા ઉત્પન્ન થતી હોય છે. તો સૌથી પહેલા તો આપ એ દર્શાવો કે આયુર્વેદમાં વંધ્યત્વ એટલે શું?
હા, વંધ્યત્વ એટલે જે લગ્ન જીવન પછી સંતાન પ્રાપ્તિ ન થઈ શકે. એક પરિવાર બનાવવાની જે વાત છે કે પહેલાં સ્ત્રી અને પુરુષ છે, ફક્ત પતિ અને પત્ની હોય છે. બાળક એમનું ટાઇટલ બદલે છે. માતા અને પિતાનો દરજ્જો એમને એમ નથી મળી શકતો, એ બાળકના આવવાથી મળે છે.
બિલકુલ
બાળક એ પુરુષ અને સ્ત્રીનું ટાઇટલ બદલે છે, માતા અને પિતા તરીકે ઓળખાય તો એ બાળક ઓળખાવી શકે છે. તો એ બાળકની પ્રાપ્તિ ન થવી એ બહુ જ જિંદગીની બહુ જ મોટા મહાદુખોમાં એક ગણાય છે.
બિલકુલ
અને એમાં જ્યારે નિમિત્ત બનવાનું આવે ત્યારે બહુ જ આનંદ થતો હોય છે. અને એમાં આયુર્વેદના આ શાસ્ત્ર દ્વારા, ગર્ભ સંસ્કારના વિજ્ઞાન દ્વારા મેં મારી જિંદગીમાં છવ્વીસ વર્ષમાં લગભગ ચાર હજારથી વધારે દંપતીઓને સંતાન પ્રાપ્તિમાં નિમિત્ત ઈશ્વરે બનાવ્યા છે, ભગવાન ધન્વંતરીએ બનાવ્યા છે નિમિત્ત. ખરેખર બહુ અદ્ભુત વાત છે. બાળક ન થવું એમાં બે કારણો, પુરુષની ખામી હોય, સ્ત્રીની ખામી હોય.
જી જી
એટલે પુરુષગત વંધ્યત્વ અને સ્ત્રીગત વંધ્યત્વ. અને આ રોગગ્રસ્ત અવસ્થાની વાત છે કે કોઈ ખામી છે અને બાળક નથી થતું. બીજી તમે જે બહુ સરસ વાત કરી, ગર્ભ સંસ્કાર છે. આમ થોડોક વિષય ડિફરન્સ છે, ગર્ભ રહી ગયા પછી પાછું બંને એક સાથે ચાલે છે, પણ ગર્ભ રાખતા પહેલાં એટલે કેટલાક દંપતી એવા હોય કે નવ યુગલ છે અને હજી નવા નવા લગ્ન થયા છે, તો એમને જ્યારે સંતાન પ્રાપ્તિ કરવી છે તો એ હજી પ્રયત્નો જ કર્યા નથી, પણ એમની ઈચ્છા એવી છે કે ગર્ભ સંસ્કાર અત્યારે બહુ જ ક્રેઝ વધી રહ્યો છે અને આ આપણી આ ભારતની આ શ્રેષ્ઠ પરંપરાનું ફરીથી સ્વીકૃતિ યુવા વર્ગમાં થઈ રહી છે. એમને એવું છે કે સાહેબ અમારે આ વસ્તુ જાણવી છે, આ કેવી રીતે થાય. આમના દંપતીએ અમને રેફરન્સ આપ્યો અને એમના ત્યાં અમે બાળક જોયું હોય અને એના બાળકના ગુણો અમે જોયા તો અમને ઈચ્છા થઈ છે કે અમે પણ આવું બાળક પ્રાપ્ત કરીએ. તો એ જે ગર્ભ સંસ્કાર જે છે શ્રેષ્ઠતા માટે છે. પુરુષ અને સ્ત્રીગત વંધ્યત્વ એના બે ભાગ પડે અને એ જે ભાગ પડે છે તો એમાં રોગગ્રસ્ત અવસ્થાને સારી કરી અને પછી ગર્ભ સંસ્કાર તરફ જવું, આવો એક સામાન્ય રસ્તો નીકળે.
જી બિલકુલ બિલકુલ. તો હવે આપણે જે છે આપણે એનો બેઝિક જે રૂટ કોઝ છે ત્યાંથી જ આપણે શરૂ કરીએ. સામાન્ય રીતે સ્ત્રી અને પુરુષમાં એવા કયા વિકારો કે એવી કઈ ખામીઓ જોવા મળતી હોય છે કે જેને લીધે થઈને વંધ્યત્વ લાગુ પડતું હોય છે?
હા, પહેલાં સ્ત્રીની વાત કરીએ તો સ્ત્રી છે ને દર અઠ્યાવીસ દિવસે એક ઈંડું બનાવે છે અને એ ઈંડું જે છે જો ફલિત ન થાય તો દર અઠ્યાવીસ દિવસે એના ગર્ભાશયમાંથી અંદર જે તૈયાર ગર્ભશૈયા તૈયાર થઈ છે, બરાબર છે, એ તૂટે છે અને માસિક સ્રાવ તરીકે બહાર આવે. અને એ જે ગર્ભાશય છે એ બાળક બાળકને સ્થાપિત રહેવા માટેનું, ગર્ભને સ્થાપિત રહેવા માટેનું એક સ્થાન છે. એની સાથે કનેક્ટેડ બે ફેલોપિયન ટ્યુબ હોય અને એની બાજુમાં બે નાનકડી ઓવરી હોય છે, જેને બીજાશય કહીએ, અંડાશય કહી શકીએ આપણે.
જી
અને ત્યાંથી ઈંડું બનતું હોય, એ ઈંડું બની અને ફેલોપિયન ટ્યુબમાં થઈ અને ગર્ભાશયમાં આવતું હોય છે. આ એની હોય છે. અને ગર્ભાશય છે એ નીચેના માર્ગેથી યોની માર્ગ સાથે સંકળાયેલું હોય છે. એટલે આને લગતા જે હોય ને તો વંધ્યત્વમાં અનેક કારણો હોઈ શકે. એ યોની માર્ગની કોઈ તકલીફ હોઈ શકે છે, આગળ ગર્ભાશયનું એનો સર્વિક્સનો ભાગ, ગર્ભાશયની અંદર કોઈ ગાંઠ હોવી એ હોવું, ફેલોપિયન ટ્યુબ બ્લોક હોવી અને સાથે સાથે ઓવરી એટલે કે બીજાશય કે અંડાશય, ત્યાંથી જે ઈંડું બનવાની ખામીઓ છે એ, તો એને લગતા આવા અલગ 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 પ્રકારના લગભગ પાંચ એવી કન્ડિશન ડેવલપ થાય કે એને લગતા અનેક રોગો છે અને એને કારણે બાળક ન થઈ શકે. એટલે એ જાણવું જરૂરી હોય અને એ જાણ્યા પછી એની આગળ સારવાર થાય.
બિલકુલ. હવે આપે આજે વાત કરી, આપણે ધીરે ધીરે ખાસ કરીને એના કોઈ પણ વસ્તુ જે થઈ રહી છે એ પાછળ એના કારણ સમજવા ખરેખર ખૂબ જ જરૂરી છે. જ્યાં સુધી કારણ સમજીએ નહીં, એ કારણ દૂર ન કરીએ, ત્યાં સુધી જે પ્રોબ્લેમ છે તેનું કોઈ દિવસ સોલ્યુશન નથી આવતું. તમે જે બહેનોની વાત કરી તો બહેનોમાં ખાસ કરીને વાત કરીએ તો માસિકની એવી કઈ સમસ્યાઓ હોય છે કે જેને લીધે થઈને વંધ્યત્વ થઈ શકે?
ચોક્કસ એમાં બે કન્ડિશન આવે, બે ઉલટા પ્રકારની છે પણ બંને વંધ્યત્વ કરી શકે. પહેલી આપણે જોઈએ કે માસિક લંબાવવું એટલે જે અઠ્યાવીસ દિવસે આવવું જોઈએ એને બદલે લંબાય, એને અત્યારે એક pcod તરીકે ડિઝીઝ જોવા મળે છે, પોલિસિસ્ટિક ઓવેરિયન ડિઝીઝ.
જી
તો એ જે કન્ડિશન છે ને એમાં કેવું હોય કે એક જ ઈંડું બનવું જોઈએ અને એની શક્તિ પ્રાપ્ત કરવું જોઈએ કે એ વીસ બાવીસ સુધીની સાઇઝ થાય અને પછી ઈંડાશયમાં પેલા બીજાશયમાંથી છૂટું પડે છે. પરંતુ એ શક્તિઓ વેરવિખેર થઈ જાય કેટલાક કારણોસર, કેટલાક હોર્મોન્સની ઇમ્બેલેન્સને કારણે. તો અંતઃસ્રાવની ખામીને કારણે એ જ્યારે છે ને એક જ ઈંડું બનવાને બદલે ત્રણ કે ચાર ઈંડા એક સાથે બને, પણ બધા પાંચ પાંચ ને છ છ ના બને, બરાબર? એટલે એકેય ઈંડું મેચ્યોર ના થાય ને એ ઈંડું છૂટું જ ના પડે. તો એ જે છે, અથવા તો બહુ જ મોડું છૂટું પડે કે જે સામાન્ય રીતે બારમા દિવસથી માંડી અને સોળમા દિવસે જે સ્ત્રી હોય અને બ્લીડિંગ થતું હોય ને એના પહેલા દિવસથી માંડી અને બારમા દિવસે શરૂ કરીએ તો બારમા દિવસથી સોળમા દિવસની વચ્ચે મોટાભાગની સ્ત્રીને ઈંડું છૂટું પડવું જોઈએ, એ આદર્શ પરિસ્થિતિ છે.
બિલકુલ. જી
એ ન પડે તો મલ્ટી એટલે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિઝીઝ જેવો એક રોગ થઈ શકે અને એ પચાસ દિવસે, સાઠ દિવસે, એંસી દિવસે, દોઢસો દિવસે પણ માસિક લાવી શકે. તો આ પણ વંધ્યત્વનું કારણ બને. ને કેટલીક સ્ત્રીઓમાં કેવું બને, વીસ વીસ દિવસે, અઢાર દિવસે અને બાવીસ દિવસે માસિક આવી જાય, તો એ પણ વહેલું જે બનવું જોઈએ એના કરતાં વહેલું ઈંડું છૂટું પડી જાય, તો એ પણ વંધ્યત્વનું કારણ બની શકે છે.
બિલકુલ. તો આ બંને જે તમે પરિસ્થિતિ કહી તેમાં સારવાર સ્વાભાવિક રીતે જુદી જ થતી હશે, કારણ કે હવે જો આપણે સૌથી પહેલાં વાત કરીએ, તમે જે pcod ની વાત કરી કે જે વંધ્યત્વનું એક કારણ છે, બાળક ન થવા માટેનું જે કારણ છે, એમાં pcod ની આયુર્વેદમાં કેવી સારવાર આપવામાં આવી છે?
ચોક્કસ pcod જે છે એમાં કફ દોષ અને વાયુ દોષનું ઇન્વોલ્વમેન્ટ છે, એટલે અવરોધ થઈ જાય છે. એ જે બીજ જે છે એ મેચ્યોર થઈને બહાર આવવું જોઈએ એને બદલે એનો અવરોધ થઈ જાય. એટલે માર્ગાવરોધની જે સ્ત્રોતો દૃષ્ટિની જે પરિકલ્પના છે એ પ્રમાણે જોવા જઈએ તો એની અંદર એ ગણતરી થાય છે કે એક ઈંડું બનવાને બદલે એ મલ્ટિપલ બને છે પણ એ મેચ્યોર નથી થતા. તો એના માટે અને બીજી પણ કેટલીક પરિસ્થિતિઓ જવાબદાર છે કે કેટલીક હોર્મોન્સ પિલ અત્યારે બહુ જ વપરાશમાં વધી ગઈ છે, એ પોતે પણ એનું કારણ બને. ઘણા બધી એવી છે કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ છે કે ગર્ભ નિરોધ માટેની જે ગોળીઓ છે એ પણ pcod નું એક કારણ બની શકે છે.
જી
કેમ કે તમે હોર્મોન્સનું જે કુદરતી ચક્ર છે
બિલકુલ, એને તોડી રહ્યા છો.
એને તોડી રહ્યા છો. જેમ આપણે અત્યારે હાલ જોઈએ છે કે જોશી મઠમાં જે જોવા મળી રહ્યું છે, તો આપણે જ્યારે નેચરને એક હદથી વધારે છંછેડીએ તો નેચર પણ સામે આપણને છંછેડે છે, બરાબર છે.
બિલકુલ. જી
એટલે એ કહેવાનો મતલબ કે એ દવાઓ જે છે વધારે પડતું લેવા ક્યારેક લેશો તો બહુ વાંધો નથી. ઘણી સ્ત્રીઓને એવી ટેવ હોય કે મારે કોઈ કાર્ય છે ને એના કારણે માસિક લંબાવવું છે અથવા વહેલું લાવવું છે, તો આવી બધી જે છે હોર્મોન્સ છે એ કુદરતી ચક્રને તોડવાની કોશિશ થાય એટલે અંદરથી બધું વેરવિખેર થાય અને જે એચપીઓ એક્સિસ કહેવાય, હાઇપોથેલેમસ પિચ્યુટેરિયન ઓવેરિયન એક્સિસ કહેવાય, એચપીઓ એટલે મેડિકલ સાયન્સમાં એવું કહેવામાં આવે કે મગજમાંથી જે કમાન્ડ પિચ્યુટરી ગ્લેન્ડમાં જાય ને પિચ્યુટરીમાંથી ઓવરીમાં જાય અને એ જે આખી જે ચેનલની સંદેશાઓની આપલે જે છે એ આખી ખોરવાઈ જાય અને એને કારણે અયોગ્ય સમયે અયોગ્ય સંદેશા પડે કે ધારો કે એક વેપારી છે, રાત્રે બાર વાગે પોતાની દુકાન ખોલીને બેસે તો એ બિઝનેસ નથી થવાનો, બરાબર?
જી બિલકુલ. ઓકે,
તો અયોગ્ય સમયે અયોગ્ય સંદેશો જવાના કારણે એ આખું તંત્ર ખોરવાય છે અને એ પેલી હોર્મોન્સની આડઅસરોને કારણે થાય. બપોરે સૂઈ રહેવાની આદત, એવો ઘણા બધા એવા ફેટ, ઓબેસિટી, ઓબેસિટી એનું બહુ જ મોટું કારણ છે કે વધારે પડતું વજન છે એ પણ એનું કારણ બની શકે છે. તો આવા અનેક કારણોસર pcod થઈ શકે.
બિલકુલ. આપે બહુ જ સુંદર માહિતી આપી, કારણ કે ખરેખર જે રીતે મેં વાત કરી કે કારણ જાણવું બહુ જ જરૂરી છે. તો પછી એનો મતલબ એમ થયો કે જેમને pcod છે, વજન વધુ છે, તેમણે સૌથી પહેલાં વજન ઉતારવા પર ફોકસ કરવાની જરૂર છે. હવે જો વાત કરવામાં આવે તો pcod સિવાય તમે એ વાત કરી કે ભાઈ એમાં વહેલું માસિક આવી જતું હોય છે અને ઘણી વખત એવું પણ થતું હોય છે કે માસિક બહુ લાંબુ ચાલે, શરૂ થાય ને પછી બહુ લાંબુ ચાલે અથવા તો વધારે ક્વોન્ટિટીમાં આવે, માસિક જો બ્લીડિંગ વધારે પડતું થાય તો પણ વંધ્યત્વ થઈ શકે. શું કહેશો?
હા, એટલે એને બે કે ત્રણ અલગ અલગ પરિસ્થિતિઓમાં ડિફાઇન કરવામાં આવી છે. એક મેનોરેજિયા અને મેટ્રોરેજિયા છે કે બ્લીડિંગ, તમે જે કીધું કે આયુર્વેદમાં એવું કીધું છે કે સાત દિવસ સુધી માસિક આવી શકાય તો એને નોર્મલ ગણાય, પણ વધારે આવે અને ફ્લોમાં પણ વધારે માત્રા બતાવવું જોઈએ, એટલે માત્રાથી વધારે આવે કે ધારો કે કોઈ એક વ્યક્તિ, એ સ્ત્રી એવું કહે છે કે મારે સાત આઠ કે દસ છ પેડ વાપરવા પડે છે, તો એ અતિ માત્રા હોય એ એ પણ વધારે છે અને આઠ નવ દસ દિવસ સુધી ચાલતું હોય તો એ પણ એ કેટેગરીમાં આવી શકે છે.
જી
બીજી એક કન્ડિશન એવી છે કે બે આર્તવ ચક્ર એટલે બે મેન્સ્ટ્રુઅલ સાયકલની વચ્ચે પણ કેટલીક સ્ત્રીઓને બ્લીડિંગ થતું હોય, એ પણ આ જ કેટેગરીમાં આવે, મેનોરેજિયા અને મેટ્રોરેજિયાની.
જી
બીજી એક પરિસ્થિતિ છે એન્ડોમેટ્રિયોસિસ છે, એ બહુ જ ખરાબ રોગ છે.
જી
એની અંદર કુદરતી એક જે ગતિ હોય ને એ ગતિ ખોરવાઈ જાય છે અને એ બહુ જ અઘરી પરિસ્થિતિ હોય કે જે સામાન્ય રીતે ગર્ભાશયની અંતઃ દિવાલ જે છે અંદરની એ તૂટે અને માસિક સ્ત્રાવ સ્વરૂપે જે બહાર આવતી હોય તો એ યોની માર્ગથી બહાર આવે છે ને એને બદલે એ રિટ્રોગ્રેડ થાય છે, એટલે પોતાના પ્રતિલોમ ગતિ થઈ જાય છે.
જી
અને આ આયુર્વેદની દ્રષ્ટિએ વાત દોષની બહુ મોટી વિકૃતિ છે, અપાન દોષ વાયુ જે છે એની બહુ મોટી વિકૃતિના કારણે આ વસ્તુ થાય અને એ પેલ્વિક કેવિટીમાં જાય, ફેલોપિયન ટ્યુબમાં થઈ અને માસિક સ્રાવ જે છે એના કુદરતી માર્ગને છોડીને ઉલટી ગતિ પકડે અને જે ઉલટી ગતિ પકડે છે અને ઓવરી ઉપર ચીપકી જાય છે, ઓવરી ઉપર બીજી ગાંઠો પણ થયા કરે અને આ જે વિકૃત પરિસ્થિતિ થાય છે ને તો એની અંદર એવું બને છે કે એ સ્ત્રી છે ગર્ભધારણ નથી થઈ શકતી, કેમ કે એનું ઈંડું છે ને એ ઓવરીમાંથી બહાર નીકળતું હોય ને એની ઉપર જ આ પહેલાંથી ગયેલું જે માસિક સ્રાવ જે ચોંટેલું હોય, જે બગાડ જે કહીએ છીએ, અને એને કારણે યોગ્ય સમયે રપ્ચર પણ ના થાય અને એ સારી રીતે ત્યાં છે ને પહોંચી જ ના શકે ગર્ભાશયમાં, કે જેથી કરીને ફલિત કરી શકે, શુક્ર બીજ જે છે એ એને ફલિત કરી શકે એવી કન્ડિશન જ ના થાય, તો આ વંધ્યત્વનું કારણ બની શકે.
બિલકુલ, આ આ તમે બહુ જ મહત્વની વાત કરી, કારણ કે આ આ બધું જાણવું પણ ઘણું જરૂરી હોય છે. તમે જે પરિસ્થિતિ કીધી તે સોનોગ્રાફીમાં પકડાઈ શકે ખરી?
ચોક્કસ, એટલે આ પરિસ્થિતિની તપાસ છે એક ઓવ્યુલેશન સ્ટડીથી થઈ શકતું હોય. ઓવ્યુલેશન એટલે ઈંડું છૂટું પડવાનો એક ગ્રાફ, એનો સ્ટડી એને કહેવામાં આવે.
જી
સામાન્ય રીતે કોઈ પણ સ્ત્રી હોય તો રેડિયોલોજિસ્ટ પાસે જઈને પોતાની તપાસ કોઈ વૈદ્ય કે કોઈ ડૉક્ટર પાસે જઈ લખાવી લે અને પછી એ તપાસ કરાવી શકે. તો દસમા કે અગિયારમા દિવસે એને જવાનું હોય અને ત્રણથી ચાર વખત સોનોગ્રાફી થાય, એક એક બબે દિવસના અંતરે થાય, અને ઈંડાની સાઇઝનું માપ કેટલું થઈ રહ્યું છે ડાબી બાજુ અને જમણી બાજુ, બંને બાજુની ઓવરીનું માપ નીકળીને એની ઉપરથી તપાસ થાય અને એની ઉપરથી થોડુંક જજમેન્ટ આવે.
જી જી
સીટી સ્કેન એબડોમિન કરાવી શકાય, સોનોગ્રાફી આની પણ કરાવી શકાય અને થોડુંક હોર્મોન પ્રોફાઇલ એનો રિપોર્ટ કે જે લોહીનો રિપોર્ટ પેથોલોજી લેબોરેટરીમાં થાય, આ બધાની એક સંયુક્ત જાંચથી એનું નિદાન થતું હોય છે.
બિલકુલ. અચ્છા, હવે આ તો થઈ મહિલાઓ માટેની વાત. હવે આપણે પુરુષો માટેની પણ કેટલીક વાત કરીએ કે વંધ્યત્વ થવા માટે પુરુષોમાં કયા કયા કારણો જોવા મળતા હોય છે?
હા, પુરુષમાં પણ જેમ આપણે મહિલાઓમાં જોયું એવી રીતે પુરુષની અંદર જે છે એ વીર્ય સ્ત્રાવ થતો હોય અને એની અંદર જે શુક્રાણુઓ છે એ એનું રિપોર્ટિંગ થતું હોય છે અને એ એના રિપોર્ટિંગ ઉપરથી ખબર પડે. એમાં ત્રણથી ચાર પેરામીટર બહુ મહત્ત્વના હોય છે. એમાં પહેલું એનું કાઉન્ટ છે, એટલે શુક્રાણુઓની એક વખતનું જે વીર્ય નીકળ્યું છે એમાં શુક્રાણુઓની સંખ્યા કેટલી હોવી જોઈએ. બીજો એક પેરામીટર એવો છે એની મોટેલિટી છે કે એનું ગતિ કેટલી છે, કેમ કે જે વીર્ય યોનિ માર્ગમાં પડ્યું છે એના અંદરના શુક્રાણુઓને ગતિ કરવાની છે, એને આખું ગર્ભાશયનો માર્ગ કાપી અને સીધું ફેલોપિયન ટ્યુબ સુધી પહોંચવાનું છે અને પેલા અંડાને ફલિત કરવાનું છે. તો એના માટે એને ગતિ જોઈએ તો મોટિલિટી જોવી પડે છે. બીજું એની મોર્ફોલોજી જોવાની હોય. મોર્ફોલોજી એટલે એનું કોન્સ્ટિટ્યુશન, એનું બંધારણ, એટલે જે શુક્રાણુઓની રચના હોય કે જે આપણે અત્યારે સ્ક્રીન પર જોઈ રહ્યા છીએ, તો એનું હેડ હોય, એનું બોડી હોય, એટલે એનું માથું છે, બોડીનો શરીરનો ભાગ છે અને પૂંછડીનો ભાગ છે, ટેલ છે, તો એની અંદર વિકૃતિ હોય. હવે એ હેડ ડિફેક્ટ હોય માની લો કે એનાલિસિસમાં, અને હેડ ડિફેક્ટ બહુ વધારે પ્રમાણમાં હોય તો એ જે સ્પર્મ છે એનું માથું જે છે એ જ અંડાશયને અંદર ભેદીને અંદર જાય અને ગર્ભ રહે માટેનું પહેલો તબક્કો ક્લિયર થાય. તો એ જો હેડ ડિફેક્ટવાળું હશે અને એબનોર્મલ ફોર્મ હશે તો સૌથી વધારે વંધ્યત્વનું કારણ બની શકે છે. એટલે આ રિપોર્ટ ઉપરથી ખબર પડે છે. અને આયુર્વેદમાં એની અષ્ટ શુક્ર દોષનું વર્ણન કર્યું છે, એવી રીતે અષ્ટ આર્તવ દોષ પણ છે. બહુ જ સૂક્ષ્મ રીતે આપણે અત્યારે તો ચલો લેબોરેટરીનું છે, પણ ઋષિમુનિઓને એ વખતે પણ એનો અંદાજ હતો.
બિલકુલ
એટલે આઠ પ્રકારની શુક્ર દુષ્ટિ લખી છે ને એના અલગ અલગ ઉપાયો લખ્યા છે. એ ઉપાયો પ્રમાણે જો ચિકિત્સા કરવામાં આવે તો એ ચોક્કસ એ દંપતી જે છે એ આર્તવની ખામી હોય અને આર્તવ દોષ હોય કે શુક્ર દોષ હોય તો એનો ખામીનું નિવારણ કરાવી અને સંતાન પ્રાપ્તિ કરી શકે.
અચ્છા, આપે જે આ વાત કરી કે જે રીતે પુરુષોની પણ શુક્રાણુઓની જે કમી હોય છે અથવા તો એની જે મોટિલિટી છે, એની એક્ટિવિટી છે, એની જે કમીની આપે વાત કરી. હવે સ્ત્રી પુરુષ બંનેની સારવારની આપણે ચર્ચા કરીએ. જો મહિલાઓમાં વંધ્યત્વનું તમે કીધું એમાંનું કોઈ કારણ હોય તો આમાં દવા અને દવા સિવાય આયુર્વેદમાં બીજા કોઈ એવા ઉપચારો આપેલા છે કે જેને લીધે થઈને વંધ્યત્વની સારવાર થઈ શકે?
ચોક્કસ થઈ શકે. એટલે પહેલાં તો નિદાન થવું જરૂરી છે. દરેક પરિસ્થિતિમાં જે કન્ડિશન હશે એ પ્રમાણે આગળની ચિકિત્સા ગોઠવાતી હોય છે. કેમ કે pcod ની દવાઓ છે એ થોડીક ગુણમાં ગરમ રહેવાની છે, ઉષ્ણ હશે અને સહેજ કડવા અને એટલે તીખા અને એવા રસથી યુક્ત હોય છે, એવા ઔષધિઓ જે છે એ લેવાની હોય છે. હવે એ જ્યારે એન્ડોમેટ્રિયોસિસ છે કે લગભગ વીસ વીસ દિવસે માસિક આવે છે અને સાતથી વધારે આઠ આઠ દસ દસ દિવસ સુધી માસિક આવે છે, તો એ કન્ડિશનની અંદર પેલી દવાઓ કામ નહીં કરે અને અલગ પ્રકારનું, એટલે એ એક સાથે આ બાજુ વડોદરાએ જવું છે અને મહેસાણાએ જવું છે તો એ ના થઈ શકે, બરાબર? એટલે બંનેમાં કેવું હોય કે કોમન ટ્રીટમેન્ટ નથી હોતી. આખી પરિસ્થિતિને જાણ્યા પછી એ પરિસ્થિતિ ઔષધોનું છે એ નક્કી થતું હોય છે. એટલે જો pcod હશે તો એમાં આર્તવ પ્રવર્તન કરનાર, બીજ શુદ્ધિ કરનાર અને લેખનીય એવા ઔષધો જે છે આયુર્વેદની અંદર લખેલા છે કે ધારો કે એલોવેરા છે, એવી રીતે હિંગ છે, એડીઓ છે અને આવી બધી હીરાબોર્ડ છે, એ બધી વનસ્પતિઓ જે છે એ એમાં વપરાતી હોય છે અને એ આખું સ્ત્રોતો શુદ્ધિ કરી અને એના બીજને સમયસર છૂટું પાડી શકે છે.
બિલકુલ.
એવી રીતે રોકવા માટે પણ તો પિત્તદોષને સુધારીને, રક્તદોષને સુધારીને સમયસર પાંચથી છ દિવસ માટે જ બ્લીડિંગ આવે, સમયસર અને માપનું આવે, તો એ માટેની પણ કેટલીક નાગકેસર, શતાવરી, યષ્ટિમધુ અને અશોક છે, લોધ્ર છે, આ બધી વનસ્પતિઓ છે એ એમાં કામ કરશે.
જી
એટલે બંનેની વનસ્પતિઓ અલગ અલગ છે.
બિલકુલ. હવે પંચકર્મ આમાં કઈ રીતે ઉપયોગી બનશે?
ચોક્કસ પંચકર્મ એ બહુ જ ઉપયોગી થઈ શકે. બહુ આમાં આયુર્વેદની એટલું બધું સૂક્ષ્મ વિજ્ઞાન છે કે આ થવાનું કારણ કે થયું તો ખરું, પણ એની ઉપરનું જે છે કે હિડન છે, જે વસ્તુ સમજી નથી શકાતી કે આવું કેમ થાય છે. હમણાં જે વાત કરી તો મોડર્ન મેડિકલ સાયન્સ એવું કહે છે કે આવું રિટ્રોગ્રેડ કેમ થયું તો એનું કોઈ કારણ હજી સુધી નથી શોધી શકાતું, બરાબર છે? અને થયું છે એનો ઈલાજ પણ નથી થઈ શકતો. તો એની અંદર વસ્તુ એવી હોય છે કે એ કેમ થાય છે, તો આયુર્વેદની અંદર વાયુ, પિત્ત અને કફ એવી રીતે ત્રણ દોષો ઉપર આધારિત ચિકિત્સા હોય. એમાં આપણે વાયુ દોષની વાત કરીએ તો દર્શક મિત્રોને ખ્યાલ આવે એટલા માટે કહીએ કે જેમ આપણે તમે જ્યારે પૂજા કરાવતા હોય ને ત્યારે એક બ્રાહ્મણ તમને બોલાવે છે કે હવે ભગવાનને જમાડો, સમાનાય પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, સમાનાય સ્વાહા એવું બોલાતું હોય, તો એ પાંચ વાયુના પ્રકાર છે.
બિલકુલ, સ્વાહા, બિલકુલ
એટલે ધારો કે હું અત્યારે બોલી રહ્યો છું તો એ ઉદાન વાયુ જે છે એ કંઠમાંથી અવાજને બહાર કાઢવાનું, સ્વરપેટીમાંથી એ બહાર કાઢવાનું કાર્ય ઉદાન વાયુનું.
બિલકુલ.
એવી રીતે અપાન વાયુ જે છે એ આપણા વિષયને લગતો છે, આજનો વિષય જે છે એ. તો અપાન વાયુનું કાર્ય શું? તો મળ પ્રવૃત્તિ કરાવી, મૂત્ર પ્રવૃત્તિ કરાવી, વીર્યનું સ્ત્રાવ કરાવવો, અઠ્યાવીસ દિવસે આર્તવને બહાર કાઢવું, ગર્ભને ધારણ કરાવવું અને સમય થાય ત્યારે પ્રસૂતિ કરી અને ગર્ભમાં રહેલા બાળકને બહાર લાવવું. આ બધા કાર્યો નાભીથી નીચેના જે છે એ બધા કાર્યો છે એ અપાન વાયુના ક્ષેત્રમાં આવે. એટલે આયુર્વેદ અપાન દુષ્ટિ આવે છે ને એવી રીતે પિત્ત અને કફને લગતું જે એના સ્થાનને લગતું હોય એનું પણ આયોજન કરવાનું હોય, ઔષધો જોવાના હોય અને એક બહુ જ વૈજ્ઞાનિક સચોટ પદ્ધતિથી સારવાર નક્કી થાય અને એ આ વંધ્યત્વની અંદર ચોક્કસ માર્ગ બતાવીને સફળતા પ્રાપ્ત કરાવે.
અચ્છા, જે રીતે બહેનોમાં આપે વાત કરી કે પંચકર્મ ઉપયોગી છે, ભાઈઓમાં કે પુરુષોમાં શુક્ર દોષ હોય તો તેમાં પંચકર્મ કેટલું ઉપયોગી નીવડશે?
હા, સ્ત્રી અને પુરુષ બંનેમાં પંચકર્મમાં જોવા જઈએ તો એક વિરેચન કરાવી શકાય, બીજું બસ્તી કરાવી શકાય છે અને એનાથી આગળ એક ઉત્તર બસ્તી નામની સારવાર થાય.
જી
પુરુષમાં પણ થઈ શકે છે અને સ્ત્રીમાં પણ ઉત્તર બસ્તી નામની સારવાર થઈ શકે છે. નિષ્ણાત વૈદ હોય, પંચકર્મના વૈદ હોય, અનુભવી હોય એની પાસે કરાવવાનું હોય. એમાં પુરુષ અને સ્ત્રીમાં જ્યારે ઉત્તર બસ્તી કરાવવાની હોય ને એ બહુ જ અઘરું કાર્ય છે, એટલે નિષ્ણાત અને અનુભવી હોય અને વર્ષો સુધી જેને કાર્ય કર્યું હોય એની પાસે કરાવવું જોઈએ. પણ બહુ જ શ્રેષ્ઠ પદ્ધતિઓ છે કે જે આખું આખું ફેલોપિયન ટ્યુબની બ્લોક હોય એને પણ ખોલી શકે છે. સારા બીજ બનાવવા માટેની ક્ષમતા, નવા કોષો પેદા કરવા છે તો ત્યાં જઈને એને રીજનરેટ કરવાનું પણ કાર્ય કરી શકે છે. આવી અદ્ભુત બાબતો છે. અને એવી રીતે બસ્તી કર્મ છે, એટલે જેમ એનીમાં અપાય છે એવી રીતે સ્ત્રી અને પુરુષમાં એ અપાન વાયુને પોતાના સ્થાનમાં રાખી અને શ્રેષ્ઠ બનાવવા માટે તો એવી બસ્તીઓ હોય, યોગ બસ્તી, કાલ બસ્તી, કર્મ બસ્તી, અનુવાસન, આસ્થાપન, એવી બસ્તીના પ્રકાર છે. અને એ જે તકલીફો છે એના અનુસરીને જો પંચકર્મ કરાય તો એ ઉત્તમ સારવાર થાય અને સફળતા આપે.
બિલકુલ. ડૉક્ટર રાજેશભાઈ, તમે આજે સંપૂર્ણ માહિતી આપી કે વંધ્યત્વમાં ખરેખર આયુર્વેદ કેટલું ઉપયોગી છે ને એક આ એક એવી શાસ્ત્રોક્ત પદ્ધતિ છે કે જેના દ્વારા જે કહી શકાય કે વંધ્યત્વ જેવી જે જટિલ સમસ્યા છે તે દૂર થાય અને જે નવદંપતિ હોય છે તેમને ત્યાં સંતાન પ્રાપ્તિ થાય. ડૉક્ટર રાજેશભાઈ, તમે અમારા કાર્યક્રમમાં આવ્યા.
એક એક ખાલી છેલ્લો વાત કરી લઉં, ગર્ભ સંસ્કારનો આપણે જે વિષયને આપણે ટચ કરવાનો છે એ રહી ગયો છે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ, આપ કહી દો. જી બિલકુલ બિલકુલ,
કદાચ એ તો એવું છે કે આખા આખા એપિસોડ પણ એમાં ઓછા પડે, પણ હું એક ગર્ભ સંસ્કાર શા માટે, બરાબર, તો એનું એક જ સાદું ઉદાહરણ કે આપણે પ્રહલાદની બધી સ્ટોરી તો બધાએ સાંભળી છે કે પેલું રાક્ષસ કુળનું બીજ હોવા છતાં દૈવી ગુણવાળું બાળક જન્મે છે.
જી જી
તો એમાં નારદ મુનિ એમને લઈ જાય છે.
જી
પ્રકૃતિની યોજના હતી. હિરણ્ય કશ્યપ જે છે પ્રહલાદના પિતા, એ એમણે એવું વરદાન હતું કે જેથી એમનું મૃત્યુ ના થાય. એ બધી તો કહાની ઘણી લાંબી છે, પરંતુ વસ્તુ એ છે કે એમના ત્યાં જ એમનું મોતનું કારણ બને એવું પેદા કરવાનું. તો નારદ મુનિ એમને યોજનાપૂર્વક માતા કયાધુને એમને ગર્ભાવસ્થા દરમિયાન લઈ જાય છે અને હિરણ્ય કશ્યપને હિમાલયમાં તપ કરવા માટે મોકલે છે. અને એ દરમિયાન જે શંકા હોય કે કેવું થશે, તો નારદ મુનિ એવું કહે છે કે હું એમને જે માતા કયાધુ છે એમને મારા આશ્રમમાં રાખીશ અને ગાયનું દૂધ ને બધું જે સાત્વિક આહાર છે, ગાયનું માખણ, ઘી વગેરે ખવડાવીશ અને સતત એનું રાખી અને એમને વિષ્ણુ વિષ્ણુના જાપ કરાવે છે. અને માતા કયાધુને આશ્રમમાં રાખીને દૈવી ગુણોથી આખી ગર્ભાવસ્થા દરમિયાન એમને પાસ કરાવે છે. તો રાક્ષસ કુળનું બીજ હોવા છતાં દૈવી ગુણવાળું બાળક જન્મી શકે એ ગર્ભ સંસ્કારનું.
બિલકુલ,
ને એનાથી આગળ પ્રહલાદના દીકરા છે વિરોચન, વિરોચનના દીકરા છે બાલી, ને બાલી આગળ પોતે એ જે છે એ પાછું રાક્ષસી વિચારધારાવાળું વ્યક્તિ છે. તો કેવું છે કે રાક્ષસી કુળ છે છતાંય દૈવી બાળક જન્મી શકે ને દૈવી બાળક છે જો ગર્ભ સંસ્કારનું આયોજન ન થાય તો પાછું રાક્ષસી થાય.
તો રાક્ષસ થઈ શકે.
આ ગર્ભ સંસ્કારની શ્રેષ્ઠતા છે.
બિલકુલ બિલકુલ. રાજેશભાઈ, તમે છેલ્લે આજે ગર્ભ સંસ્કાર વાળી વાત કરી તે ખરેખર ખૂબ જ મને લાગે છે કે દર્શકો માટે ઉપયોગી નીવડશે. આપણે ગર્ભ સંસ્કાર ઉપર આવનારા દિવસોમાં ચોક્કસ એપિસોડ પણ કરીશું. તો હાલ તમે અમારે ત્યાં જે આવ્યા ને અમારા દર્શક મિત્રોને વંધ્યત્વ વિશે એટલે કે ઇન્ફર્ટિલિટી વિશે જે માહિતી આપી તે બદલ અમે આપના આભારી છીએ.
જય ધન્વંતરી, જય આયુર્વેદ.
તો જોયું ને દર્શક મિત્રો, આજે આપણે વૈદ્ય રાજેશભાઈ ઠક્કર પાસેથી આયુર્વેદ દ્વારા વંધ્યત્વ એટલે કે ઇન્ફર્ટિલિટી એ કેવી રીતે મટી શકે છે તેની આપણે વિશેષ માહિતી મેળવી. તો ફરી મળીશું મેડિકલ પ્લસમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.